હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે મેહુલ પ્રજાપતિ અને હું છું સીઈઓ એન્ડ ફાઉન્ડર સે સોલાર. ઘણા બધા ગ્રાહકો જ્યારે સોલર રૂફટોપ સિસ્ટમ લગાવવાનો વિચાર કરતા હોય છે ત્યારે એમના મગજમાં ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે. તો તમારા પ્રશ્નોના જવાબ હું આજે એકદમ સરળ માહિતીમાં આપીશ. તો જ્યારે કોઈ પણ ગ્રાહક જ્યારે સોલર લગાવવાનું વિચારતા હોય ત્યારે એમના મગજમાં પહેલો પ્રશ્ન હોય છે કે મારા ઘર માટે કેટલું સોલાર જોઈએ, બરાબર? તો એક સિમ્પલ ગણતરી જોઈએ, જો તમારું લાઇટ બિલ 60 દિવસનું લાઇટ બિલ 3000થી 5000 આવતું હોય, બરાબર, તો એનું મિનિંગ છે કે તમે તમારા ઘરમાં એક એસી, ફ્રીજ, એક ટીવી, ઘરઘંટી, આટલા એપ્લાયન્સીસ તમે વાપરતા હશો. એ પ્રમાણે તમારું જે એવરેજ વપરાશ છે, એવરેજ વપરાશ તમારો 550થી 750 યુનિટનો રહેતો હોય છે. તો આ વપરાશ માટે આપણે જોવા જઈએ તો તમારે એક 3 કિલોવોટની સોલાર રૂફટોપ સિસ્ટમની જરૂરિયાત રહેશે. તો હવે એના પછી જે ગ્રાહકનો પ્રશ્ન હોય છે કે 3 કિલોવોટની સિસ્ટમ, 3 કિલો સોલાર રૂફટોપ સિસ્ટમ એટલે શું, બરાબર? તો અત્યારે જે માર્કેટમાં બાયફેશિયલ સોલર પેનલ આવતી હોય છે, તો 545થી 580 વોટ પીકની બાયફેશિયલ સોલર પેનલ આવે છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો સોલર પેનલના વોટ પીક જો 545 વોટ હોય અને જો 3 કિલોવોટ માટે તમારે 5 પેનલ, 6 પેનલ કાં તો 7 પેનલની સિસ્ટમની રિક્વાયરમેન્ટ રહેતી હોય છે. જો તમે 5 પેનલની સિસ્ટમ લગાવો તો તમારી સિસ્ટમ 2.725, 2.7 કિલોવોટની થાય. 6 પેનલ હોય તો 3.27ની થશે અને 7 પેનલ હશે તો 3.815ની થશે. તો 2.72ની જે સિસ્ટમ છે એ તમને 60 દિવસની સામે 654 યુનિટનું સોલરનું જનરેશન આપશે. 3.27ની સિસ્ટમ છે એ 784 યુનિટનું તમને સોલર જનરેશન આપશે અને 3.8ની સિસ્ટમ છે એ તમને 915 યુનિટ 2 મહિનાનું તમને સોલર જનરેશન આપી શકે છે. તો એના પછી ગ્રાહકનો પ્રશ્ન હોય છે કે સોલર રૂફટોપ સિસ્ટમ જે કઈ રીતે કામ કરતી હોય છે. તો આ એક ડાયાગ્રામથી આપણે જો સમજીએ તો તમે અહીંયા જોઈ રહ્યા છો, સૂર્યપ્રકાશ જે છે એ સોલર પેનલ ઉપર પડશે. સોલર પેનલ જે રહી એ ડીસી પાવર જનરેટ કરતી હોય છે. તો સોલર પેનલ દ્વારા ડીસી પાવર જનરેટ થાય છે અને એ ડીસી પાવર ઇન્વર્ટર દ્વારા એસી પાવરમાં એનું રૂપાંતરિત થતું હોય છે. હવે આ એસી પાવર જે રહ્યો એ ડાયરેક્ટ પહેલા આપણા ઘરમાં વપરાશે. ઘરમાં વપરાયા બાદ જો વધારાનો પાવર હશે તો એ જીઈબી કે ટોરેન્ટમાં એક્સપોર્ટ પણ થતો હશે. તમે અહીંયા જોઈ રહ્યા છો કે એસી પાવર જે રહ્યો એ બે બાય ડાયરેક્શનલ રહેતો હોય છે, બરાબર? તો એ ઇમ્પોર્ટ પણ થશે અને એક્સપોર્ટ પણ થશે. એના પછી ગ્રાહકના પ્રશ્નો હોય છે કે સોલર રૂફટોપ સિસ્ટમમાં સબસિડી કેટલી આવશે? તો તમે જોઈ રહ્યા છો તેમ પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત બિજલી યોજના અંતર્ગત નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પ્રધાનમંત્રી શ્રીનો એક મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ છે કે જેની અંદર 1 કરોડ ગ્રાહકો માટે 75,000 કરોડની જોગવાઈ કરવામાં આવેલી છે.
બરાબર? તો જેની અંદર રેસિડેન્શિયલ ગ્રાહક માટેની સબસિડી 1 કિલોવોટ માટે 30,000, 2 કિલોવોટ માટે 60,000 અને 3 કિલોવોટ માટે 78,000 રૂપિયા સબસિડીની જોગવાઈ કરેલી છે. તો તમે એના પછી જે ગ્રાહકના પ્રશ્ન હોય છે કે સોલાર રૂફટોપ સિસ્ટમમાં કેટલા ડોક્યુમેન્ટ્સ જોઈશે, બરાબર? તો તમે અહીંયા જોઈ રહ્યા છો તેમ ફક્ત ત્રણ ડોક્યુમેન્ટ્સથી તમે સોલાર રૂફટોપ સિસ્ટમ લગાવી શકો છો. એક મેઇન જોઈશે લાઇટ બિલ, એના પછી પાન કાર્ડ અને એક કેન્સલ ચેક, બરાબર? આ ત્રણ ડોક્યુમેન્ટ થકી તમે સોલર રૂફટોપ સિસ્ટમની અરજી કરી શકો છો. હવે તમને પ્રશ્ન થતો હશે કે ભાઈ, કેન્સલ ચેકની જરૂર શું કામ? કેન્સલ ચેક એટલા માટે જોઈશે કારણ કે જે તમારી સબસિડી રહી એ ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં આવશે. એટલે અને પ્લસ જે આ ત્રણેય ડોક્યુમેન્ટ્સની અંદર ગ્રાહકનું નામ જે રહ્યું એ ત્રણેય ડોક્યુમેન્ટ્સની અંદર સેમ નામ હોવું જોઈશે, એક જ સરખું નામ ત્રણેયમાં જોઈશે. એના પછી તમારો એક મોબાઈલ નંબર જોઈશે, ઈમેલ એડ્રેસ જોઈશે અને કરંટ લોકેશન જોઈશે. આ છ વસ્તુ દ્વારા તમે સોલર રૂફટોપ સિસ્ટમની અરજી કરી શકો છો. આના પછી દરેક ગ્રાહકના પ્રશ્ન રહેતા હોય છે કે સોલર રૂફટોપ સિસ્ટમ લગાવવા માટે પ્રોસેસ શું હોય છે? તો અહીંયા હું તમને એક પ્રોસેસનો આખો ફ્લો બતાવું. તો તમે જોઈ રહ્યા છો તેમ જ્યારે ગ્રાહક ડોક્યુમેન્ટ સબમિટ કરતા હોય છે, બરાબર? અહીંયા પહેલા તમે ડોક્યુમેન્ટ સબમિટ કરશો જે બતાવ્યા છે એ પ્રમાણે. એના પછી અમારી ટીમ દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર પોર્ટલ ઉપર એનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. ત્યાર પછી ડિસ્કોમ દ્વારા, એટલે ટોરેન્ટ છે કે જીઈબી છે, એના દ્વારા તમારી ટેકનિકલ ફિઝિબિલિટી આવશે. ફિઝિબિલિટી આવ્યા પછી અમારી ટીમ દ્વારા તમને પેમેન્ટ કન્ફર્મેશન માટે કોલ કરવામાં આવશે. તમારું પેમેન્ટ પૂરેપૂરું જમા થાય છે એના પછી અમારી ટીમ એનું એસ્ટિમેટ કરશે અને 6 થી 7 દિવસની અંદર તમારા ત્યાં મટીરિયલનું ડિસ્પેચ થશે. ત્યાર પછી 1થી 2 દિવસની અંદર તમારા ત્યાં ઇન્સ્ટોલેશન કરવામાં આવશે. ઇન્સ્ટોલેશનના 1થી 2 દિવસની અંદર તમારા ત્યાં ઓનલાઈન અને ઓફલાઈન તમારી જે નેટ મીટરિંગની ફાઇલ છે એ ફાઇલ જીઈબી કે ટોરેન્ટની અંદર એ જમા કરવામાં આવશે. ત્યાર પછી મીટર ઇન્સ્ટોલેશન માટે ટોરેન્ટ કાં તો જીઈબી તરફથી એમને મીટર ઇન્સ્ટોલેશનની ટીમ આવશે અને તમારા ત્યાં મીટર ઇન્સ્ટોલ કરી અને સોલર રૂફટોપ સિસ્ટમની શરૂઆત થશે. ત્યાર પછી તમારું મીટર ઇન્સ્ટોલેશન રિપોર્ટ આવશે અને 1થી 2 દિવસની અંદર અમારી ટીમ દ્વારા સોલરની સબસિડીની રિક્વેસ્ટ નાખવામાં આવશે. સોલરની રિક્વેસ્ટ, સબસિડીની રિક્વેસ્ટ નાખ્યા પછી 30 દિવસની અંદર તમારી સબસિડી જે રહી એ તમારા બેંક એકાઉન્ટની અંદર આવતી હોય છે. પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાના અત્યાર સુધીનો રેકોર્ડ જોવા જઈએ તો મે મહિના સુધીની અંદર આપણું ગુજરાત માટે ગૌરવની વાત છે કે 4.5 લાખ ગ્રાહકોએ 78,000 સબસિડીનો લાભ લઈ લીધો છે અને એની અંદર આખા ભારતની અંદર આપણું ગુજરાત મોખરે છે. તો તમે પણ રાહ ના જોશો. ત્યાર પછી ગ્રાહકના પ્રશ્ન રહેતા હોય છે કે સોલર રૂફટોપ સિસ્ટમમાં મેન્ટેનન્સ કેટલું હોય છે. મેન્ટેનન્સની વાત કરીએ તો સોલર રૂફટોપ સિસ્ટમની જે સોલર પેનલ છે, પેનલની સાફ સફાઈ તમારે એક વીક કાં તો 15 દિવસની અંદર તમારે સાફ સફાઈ કરવાની રહેતી હોય છે. તો સોલરની જો તમે રેગ્યુલર સાફ સફાઈ રાખો છો તો તમારું જનરેશન જે છે એકદમ સરસ આવતું હોય છે. એના પછી દરેક ગ્રાહકનો પ્રશ્ન રહેતો હોય છે કે સોલાર રૂફટોપ સિસ્ટમમાં વોરંટી કેટલી હોય છે. તો તમે અહીંયા જોઈ રહ્યા છો તેમ આખી જે સોલર રૂફટોપ સિસ્ટમ હશે એની ટેકનિકલ વોરંટી જે રહી એ 5 વર્ષની ટેકનિકલ વોરંટી આની અંદર રહેતી હોય છે, જે સે સોલર દ્વારા આપવામાં આવતી હોય છે. સોલર પેનલની જે વોરંટી છે એની અંદર 12 વર્ષની મેન્યુફેક્ચરિંગ વોરંટી અને 30 વર્ષની પરફોર્મન્સ વોરંટી રહેતી હોય છે. અને જે સોલર ઇન્વર્ટર જે છે, સોલર ઇન્વર્ટરની 10 વર્ષની ઓન સાઇટ વોરંટી રહેતી હોય છે. હવે દરેક દરેક ગ્રાહકને પ્રશ્ન હોય છે કે ભાઈ, 3 કિલો સોલર રૂફટોપ સિસ્ટમ કેટલામાં પડશે? હવે જો હું તમને વાત કરું તો સોલર રૂફટોપ સિસ્ટમનો જે ભાવ ખરો એ અલગ અલગ વસ્તુ ઉપર ડિપેન્ડ્સ કરતો હોય છે કે જેની અંદર તમે કેટલા વોટ પીકની સોલર પેનલ લગાવો છો અને એ કઈ કંપનીની સોલર પેનલ છે, ત્યારબાદ સોલર ઇન્વર્ટર કઈ કંપનીનું છે, તમારા જે ત્યાં જે સ્ટ્રક્ચર લાગે છે એની સ્ટ્રક્ચરની હાઇટ કેટલી છે. ત્યાર પછી સોલર રૂફટોપ સિસ્ટમની અંદર ટોટલ 39 આઇટમ ઇન્સ્ટોલ થશે ત્યારે તમારી આખી સોલર રૂફટોપ સિસ્ટમ કમ્પ્લીટ થતી હોય છે. તો એની અંદર જે નાના નાના કોમ્પોનન્ટ જે યુઝ થતા હોય છે એની ક્વોલિટી કેવી છે, એ દરેક વસ્તુની પણ આની અંદર એના ભાવની અંદર ફરક પડતો હોય છે. ત્યાર પછી જે સોલર રૂફટોપ સિસ્ટમ ઇન્સ્ટોલેશન જે છે, ઇન્સ્ટોલેશન કેવી ટીમ દ્વારા કરવામાં આવે છે, બરોબર, અને જે તે કંપની જોડે તમે જે લગાવો છો એમની જોડે કેટલો અનુભવ છે, કેટલો મેન પાવર છે સર્વિસીસ માટે, બરાબર. આ બધી જ વસ્તુ એના તમારી સોલર રૂફટોપ સિસ્ટમના ભાવ ઉપર અફેક્ટ કરતી હોય છે. તો એક સામાન્ય આપણે ગણતરી કરીએ તો 2.725ની સિસ્ટમ જે રહી, એક આશરો આપણે લેવા જઈએ તો એ સિસ્ટમ જે રહી એ 1.5 લાખથી 1,60,000માં પડતી હોય છે. પછી 3.27ની સિસ્ટમ છે એ 1,65,000થી લઈ 1,80,000 સુધી આવતી હોય છે. ત્યાર પછી 3.815ની સિસ્ટમ છે એ 1,90,000થી લઈ 2,05,000 સુધી આવતી હોય છે. આ ભાવની અંદર સબસિડી જે છે 78,000, એનો ભાવ આવી ગયેલો છે. ત્યાર પછી દરેક ગ્રાહકના પ્રશ્ન હોય છે કે ભાઈ, સોલર રૂફટોપ સિસ્ટમની અંદર બચત કેટલી થશે? તો આપણે એક ટેબલ દ્વારા સમજીશું. જો તમે સોલર રૂફટોપ સિસ્ટમ નથી લગાવતા, બરાબર, અને એના પહેલા તમે ટોટલ કેટલું લાઇટ બિલ ભરો છો, તો એ પ્રમાણે જોવા જઈએ તો એક આપણે આ 3,000 રૂપિયા લાઇટ બિલની જો એક સમજીએ, 3,000ના લાઇટ બિલથી જો તમારું લાઇટ બિલ, માસિક લાઇટ બિલ તમારું 3,000 આવતું હોય તો તમે વાર્ષિક 36,000 તમે લાઇટ બિલ ભરી દેશો, બરાબર? અને 3 વર્ષની અંદર તમે 1,08,000 તમે લાઇટ બિલ ભરશો. એ પ્રમાણે જોઈએ તો 5 વર્ષની અંદર તમે 1,80,000 લાઇટ બિલ ભરશો, 10 વર્ષમાં તમે 3,60,000 લાઇટ બિલ ભરશો અને 30 વર્ષ સુધી જો તમે સોલર નથી લગાવ્યું તો તમે 10,80,000 સુધીનું તમે લાઇટ બિલ ભરી ચૂક્યા હશો. પણ જો તમે સોલર લગાવ્યું છે અને એ 3 કિલોવોટની સિસ્ટમ લગાવી છે 3.27ની, તો તમારે સબસિડી કાપ્યા પછી તમને એ સિસ્ટમ જે રહી એ 87,000માં સિસ્ટમ પડશે, બરાબર? તો એ પ્રમાણે આપણે ગણીએ કે ભાઈ, 3 કિલોવોટની સિસ્ટમ છે, તમારું એક મહિનાનું જનરેશન કેટલું આવશે? તો એક મહિનાનું જનરેશન 3 કિલોવોટની સિસ્ટમનું જે રહ્યું એ 392 યુનિટ જનરેશન આવતું હોય છે. અને આપણે જે એક યુનિટનો જે ભાવ આપણે ગણીએ છીએ, જો એક યુનિટનો ભાવ 9 રૂપિયાનો ભાવ આપણે કન્સિડર કરીને ચાલીએ તો તમારી માસિક બચત જે રહી 3 કિલોવોટની સિસ્ટમમાં એ 3528 રૂપિયા તમારું માસિક બચત થશે. અને 3 વર્ષની અંદર તમારી બચત જે રહી એ 1,27,000 રૂપિયા તમારી બચત થશે. હવે તમે રોકાણ તમારું છે એ 87,000નું છે, પણ તમારી 3 વર્ષમાં બચત જે છે એ 1,27,000ની બચત થઈ ચૂકી છે. અને જો આ સોલર રૂફટોપ સિસ્ટમની જે લાઈફ છે 30 વર્ષની છે, તો એ પ્રમાણે જોવા જઈએ તો 30 વર્ષ સુધીમાં તમારી બચત જે રહી એ 12,70,000 રૂપિયા તમારી બચત થઈ ચૂકી હશે. અને આ કેસમાં જો તમે નથી લગાવતા તો તમારું 30 વર્ષ સુધી તમે 10,80,000નું લાઇટ બિલ તમે ભરી ચૂક્યા હશો. તો આ એક સ્માર્ટ ચોઇસ છે કે 87,000નું રોકાણ કર્યા પછી તમે 3 વર્ષની અંદર તમારી સિસ્ટમ, 2.5 વર્ષની અંદર તમારી સિસ્ટમ તમે આરઓઆઈ મળી જાય છે અને ત્યારબાદ તમારી બચત તો 30 વર્ષ સુધી ચાલુ ને ચાલુ જ રહેવાની છે. ત્યાર પછી ગ્રાહકના પ્રશ્નો હોય છે કે ભાઈ, સોલર રૂફટોપ સિસ્ટમમાં ફાઇનાન્સ થઈ શકશે? તો અત્યારે પ્રધાનમંત્રી સૂર્યઘર યોજનાની અંદર સરકારી બેંકો દ્વારા અને પ્રાઇવેટ બેંકો દ્વારા તમને આની અંદર ફાઇનાન્સની ફેસિલિટી અવેલેબલ છે. જો વાત કરીએ તો સરકારી બેંકોની અંદર 7% રેટ ઓફ ઇન્ટરેસ્ટ ઉપર તમારે લોન થાય છે 2 લાખ સુધીની અમાઉન્ટ ઉપર, અને એની લોન મર્યાદા જે છે એ મેક્સિમમ 10 વર્ષની લોન મર્યાદા રહેતી હોય છે, બરાબર? જેની અંદર SBI, bank of Baroda, PNB આવી મોટી મોટી સરકારી બેંકો દ્વારા તમને લોન આપવામાં આવે છે. આ લોન માટે ગ્રાહકે મિનિમમ 2 થી 3 વાર બેંકનો સંપર્ક કરવો પડતો હોય છે અને બેંકમાં પણ જવું પડતું હોય છે. ત્યાર પછી જોવા જઈએ તો પ્રાઇવેટ બેંક પણ આની અંદર લોન કરતા હોય છે, તો જેની અંદર રેટ ઓફ ઇન્ટરેસ્ટ જે રહ્યો એ 9%થી લઈ 11% સુધીનો રહેતો હોય છે, જેની અંદર ક્રેડિટ ફેર, ઇકોફાઈ, બજાજ ફાઇનાન્સ જેવી બેંક દ્વારા તમને, એનબીએફસી બેંક દ્વારા તમને લોન કરી આપવામાં આવતી હોય છે. જેની લોન મર્યાદા જે છે એ 1 વર્ષથી લઈ 5 વર્ષ સુધીની લોન એમાં થતી હોય છે. તો આપણે આ બધી માહિતી તો લીધી, બરાબર? પણ હવે અમે તમને જો સે સોલરની માહિતી આપું કે શા માટે તમારે સે સોલર જોડે સોલર રૂફટોપ સિસ્ટમ લગાવવી જોઈએ, તો આ એક છે અમારા વિશ્વાસના આંકડા છે કે જેની અંદર અત્યાર સુધીની અંદર છેલ્લા 8 વર્ષથી અમે સોલર રૂફટોપ સિસ્ટમની અંદર કામ કરીએ છીએ, જેની અંદર અમારા 5,000થી વધારે હેપી કસ્ટમર્સ છે. 21થી વધારે સિટીઝ, તાલુકાની અંદર અમારી અવેલેબિલિટી છે, જ્યાં અમારા માણસો કામ કરે છે, અમારા ચેનલ પાર્ટનર્સ કામ કરે છે. ત્યાર પછી અમારી ઇન હાઉસ અને ઇન્સ્ટોલેશન ટીમ સાથે જોવા જઈએ તો 50થી વધારે માણસોની અમારી ટીમ છે. અત્યાર સુધીની અંદર છેલ્લા 8 વર્ષની અંદર અમે 40 કરોડથી વધારે સબસિડીનું ડિસ્બર્સમેન્ટ અમારા થકી થઈ ચૂકેલું છે. અત્યારે સુધી જે અમે સિસ્ટમ લગાવી છે એના થકી 30,000 ટનથી વધારે કાર્બન ડાયોક્સાઇડનું એમિશન અમારે થયેલું છે. ટોટલ સિસ્ટમની વાત કરું તો અત્યાર સુધી અમે 10,000 કિલોવોટથી વધારે કિલોવોટનું ઇન્સ્ટોલેશન કરેલું છે. અમારા ગ્રાહકોનો જે વિશ્વાસ છે એ સે સોલર ઉપર છે. એનું રીઝન એવું છે કે જ્યારે કોઈ પણ ગ્રાહક સે સોલરમાં એક એપ્લિકેશન કરે છે, અરજી આપે છે, તો એના પછી એ નિશ્ચિંત થઈ જાય છે. તમારે કોઈ પણ ચિંતા કરવાની જરૂર રહેતી નથી, કારણ કે અમારી પ્રોફેશનલ ટીમ દ્વારા દરેક નાની નાની વસ્તુઓનું ધ્યાન રાખવામાં આવે છે અને એકદમ સરળતાથી તમારી સિસ્ટમનું ઇન્સ્ટોલેશન થતું હોય છે. ત્યાર પછી દરેક ગ્રાહકનો પ્રશ્ન હોય છે કે ભાઈ, સોલર રૂફટોપ સિસ્ટમની અરજી કરવા માટે શું કરવાનું, બરાબર? તો તમે સે સોલરમાં કોન્ટેક્ટ કરી શકો છો. સે સોલરમાં કોન્ટેક્ટ કર્યા બાદ અમારા એક્સપર્ટ એડવાઇઝર દ્વારા તમને સોલર રૂફટોપ સિસ્ટમની માહિતી આપવામાં આવશે. ત્યાર પછી એ તમારી સાઇટ વિઝિટ નક્કી કરશે. સાઇટ વિઝિટની અંદર અમારા પ્રોફેશનલ ફ્રી સાઇટ વિઝિટ તમારી બુક કરવામાં આવશે અને જ્યારે અમારા સાઇટ વિઝિટ માટે અમારો સેલ્સ એન્જિનિયર આવે છે ત્યારે તમારે જે ઉપરના ડોક્યુમેન્ટ્સ રહ્યા એ ડોક્યુમેન્ટ્સ તમારે ખાલી ચેક કરી રાખવાના હોય છે, જેથી જો આપનું ઓર્ડર બુકિંગ રહ્યું તો એ જ સમયે આપણે કરી શકીએ છીએ. સે સોલરની હું વાત કરું તો અમે હેવલ્સ અને રેઝોન સોલર એ બંનેના ઓથોરાઇઝ ચેનલ પાર્ટનર છીએ અને અમારી ઓફિસ જે છે એ નરોડા, અમદાવાદમાં આવેલી છે. અમારી જે બ્રાન્ચ ઓફિસ છે એ નડિયાદ, આણંદ, દહેગામ અને પાટણ વિસ્તારની અંદર અમારા બ્રાન્ચ ઓફિસ છે અને બાકીની 21થી વધારે જગ્યા ઉપર અમારા ચેનલ પાર્ટનર્સ કામ કરી રહ્યા છે. તો એન્ડ સુધીમાં વિડીયો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. સોલરને લગતી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ્સમાં અમને પૂછી શકો છો અને વધુ માહિતી માટે સે સોલરની યુટ્યુબ ચેનલને ફોલો, સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામ ઉપર અમને ફોલો કરો.